નું ઉત્થાન થાય એ હતું અને એના મૂળ સ્વરૂપે ત્યાં મંદિર પ્રાથમિક શાળા માધ્યમિક શાળા અને ઉચ્ચતર માધ્યમિક શાળા અને પીટીસી કોલેજનું નિર્માણ થયું એ આ દિન સુધી એમાં પ્રવૃત્તિઓ પણ ચાલતી હતી અચાનક એક નોટિસ આપવામાં આવે છે અને એમાં કહેવામાં આવે છે કે તમે હવે અહીંયાથી નીકળો કેમ ભાઈ કારણ તો બતાવો વાતચીત કરો શું દલિત સમાજને તમે આટલો બધો કમજોર સમજો છો અમે તમે અમારી સાથે વાતચીત કરો એટલા પણ તમે અમને લાયક નથી સમજતા એટલે અમે કહેવા માંગીએ છીએ કે આ જે ગાંધી આશ્રમ છે એ કોઈ પણ વ્યક્તિની પોતાની પ્રાઇવેટ પ્રોપર્ટી નથી તમારા બાપ દાદાની પેઢી છે તમારી પર્સનલ પ્રોપર્ટી છે આ ગાંધીજીએ અંત્યજનોના વિકાસ માટે અને દલિતોના ઉત્થાન માટે ફાળવેલી આખું ટ્રસ્ટ છે આ સંસ્થા છે એટલા માટે આજ રોજ અમે માન્ય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે પાછું નોટિસમાં એવું લખવામાં આવ્યું છે કે રિનોવેશન કરવા માંગે છીએ રીડેવલપમેન્ટ કરવા છે છીએ રીડેવલપમેન્ટ કન્સલ્ટ કરો વાતચીત કરો દલિત સમાજને તમે સમજો છો શું તમારા મનમાં એટલું યાદ રાખજો કે હજુ સમાજ જાણતો નથી આખો આખી આ બાબત પરંતુ જે દિવસે જાગી ગયા ને એ દિવસે તમે ધંધે લાગી જશો એટલે મહેરબાની કરીને અમને તમે સેજ પણ તમારાથી ઓછા સમજવાની કોશિશ ના કરતા જેટલો ભારત દેશ તમારો છે એટલો અમારો પણ છે એટલા માટે આજે માન્ય કલેક્ટર પત્ર આપી અને રજૂઆત કરેલી છે હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરી છે અને રેલો આવ્યો એટલે સરકારશ્રીએ અને ટ્રસ્ટીશ્રીએ રજૂઆત કરી છે કે આ બધું સંકુલ તૂટી જશે અને ત્યારબાદ નવા બનાવીશું ત્યારે અમે એમને અહીંયા લાવીશું પરંતુ એની અંદર જે હુકમ થયા છે હાઈકોર્ટના એમાં સમય મર્યાદાની કોઈ સ્પષ્ટીકરણ કરવામાં નથી આવ્યું એટલે જ્યાં સુધી નવા સંકુલો ન બને ત્યાં સુધી આ જે મૂળ અત્યારે જે સંકુલો છે અને છાત્રાલે છે એને યથાવત રાખવામાં આવે